તો આ તરફ અમદાવાદથી તલોદ જતી એસટી બસ ઉપર પથ્થરમારાની ઘટના સામે આવી છે. અમદાવાદના રિંગ રોડ ઉપર દેહગામ સર્કલ ખાતે કેટલાક અસામાજિક તત્વો દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો હતો, જેમાં 5 જેટલા મુસાફરો ઘાયલ થયા હતા. પથ્થરમારો કરનાર શખ્સો ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા હતા, જેમણે ઝડપી પાડવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.
રિંગ રોડ ઉપર આ રીતે બસ નીકળી મારી અને ટ્રાફિકના કારણે મેં ગાડી થોડી આગળ લીધી, એટલે આમાં કોઈક પેસેન્જરને ગાડીના ઉપર પથ્થર મારે, અંદર લેડીઝ હતી, લેડીઝના અહીંયા વાગ્યું અને કાચ ફૂટીને અંદર અંદર 4-5 પેસેન્જરને વાગેલું છે. આ પબ્લિક અહીંયા સ્ટેન્ડ નથી, આગળ થોડું સ્ટેન્ડ છે તો અમે આગળ ગાડી હતા એટલામાં એને પથ્થર મારી દીધા. કોઈક છોકરા હતા, કોઈક 4-5 જણા, એમને પથ્થર મારી દીધો.